ચેનલમાં તમારું સ્વાગત છે. બધા હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને નમસ્કાર. નાના નાના બાળકો, હવે તમારે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ આવે છે તો તેની તૈયારી કરવાની છે, તો મારી સાથે તમે જોડાયેલા રહેજો. મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તમારા મિત્રને પણ શેર કરજો, જેથી કરીને તે પણ તમારી સાથે તૈયારી કરી શકે અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પાસ થઈ શકે. અગાઉ મેં એક આ જે આસપાસનો વિડીયો છે, જે પર્યાવરણ વીસ માર્કનું પૂછાય છે, તેનો વિડીયો એક મેં મૂક્યો છે. તે જોવાનો બાકી હોય તો જોઈ લેવાનો. આપણે જેટલા પણ અલગ અલગ વિભાગ, ગુજરાતી, તાર્કિકને જેટલા વિભાગ આવશે તે બધા જનો વિડીયો હું મૂકીશ. તમે મારી ચેનલમાં જોડાયેલા રહેજો. તો અને બધાના અલગ અલગ પ્લેલિસ્ટ પણ બનાવેલા છે. તેમાં મેં એક વિભાગ મૂક્યો છે, તે જે જીસીઈઆરટી દ્વારા જે બહાર પાડવામાં આવેલા પ્રશ્નપત્ર છે ને, મહાવરા પ્રશ્નપત્ર A B C D E F, એવી રીતે એ બધા જ મેં મૂકેલા છે. તમે જોજો કેવી રીતે પ્રશ્ન પૂછાય છે, તમને સમજાઈ જશે. અને આમાંથી જ પ્રશ્ન પૂછે છે, બહાર ક્યાંયથી પૂછતા નથી. પ્રશ્ન જોજો અને વારંવાર પુનરાવર્તન કરજો. અને ગણિત હોય તો તમે તેને ગણવાની કોશિશ કરજો. તાર્કિક વિભાગને પણ કેવી રીતે જવાબ આવે તે વિચારજો અને સારી રીતે તૈયારી કરતા રહેજો. હાલો, હવે કાલ જ્યાંથી આપણે આસપાસ કે પર્યાવરણ જે કે જે કહીએ તે કાલ જ્યાંથી બાકી હતા, પચીસ પ્રશ્ન કાલે જોયા હતા, તો કાલ આજે આપણે છવ્વીસથી શરૂ કરીએ. પ્રશ્ન નંબર છવ્વીસ, મારું થડ ખરબચડું છે. હવે ખરબચડું થડ કોનું હોય એવું પૂછવામાં આવેલું છે. અને જવાબ તમને સામે દેખાય છે કે લીમડાનું થડ છે તે કેવું હોય? ખરબચડું હોય, બરાબર? લીમડાનું થડ કેવું હોય? ખરબચડું. તમને ખબર હોવી જોઈએ, પપૈયાનું થડ ખરબચડું હોય નહીં, એક પણ જવાબ નહીં આવે. અને કેળનું થડ પણ ખરબચડું હોય નહીં. જવાબ આવશે એ. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ. નીચેનામાંથી કઈ વનસ્પતિ ઊંચાઈ તમારી તમારાથી ઓછી છે? એવી કઈ વનસ્પતિ છે કે તેની હાઇટ, ઊંચાઈ એટલે કે તમારાથી નીચી તમને દેખાતી હોય તેવી વનસ્પતિ કઈ? તો કે તમે તમારાથી નીચી કોનું? કરેણ તો હોય નહીં, એ નહીં આવે. લીમડો પણ તમારાથી નીચો ન હોય, સી પણ નહીં આવે. નીલગિરી પણ તમારાથી નીચી ન હોય, એટલા માટે ડી પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે બારમાસી. બારમાસી છે તે તમારાથી નીચી હોય છે. તમારે ખાસ તો પ્રશ્નમાં શું પૂછ્યું છે તે ધ્યાન રાખવાનું અને પછી તે તમારે જવાબ પસંદ કરવાનો. પ્રશ્ન સરખી રીતે આખું છેલ્લે સુધી વાંચવાનો. હવે પ્રશ્ન નંબર અઠ્યાવીસ જોઈએ. પાંદડાઓને કઈ રીતે ઓળખી શકાય? પાંદડાને કઈ રીતે ઓળખી શકીએ? આ પાંદડું છે એવી આપણને કઈ રીતે, આ આનું પાંદડું છે તે આપણે આપણે કેવી રીતે ઓળખી શકીએ? તો જોઈએ, સ્પર્શ કરીને, પછી સી સાંભળીને. પાંદડાને સાંભળીને આપણે પાંદડાને પસંદ કરી ન શકીએ એટલે સી તો આવશે જ નહીં. ગંધથી, હા, બી આવશે. એ જવાબ શું આવશે? એ અને બી બંને. શામ કેવી રીતે? સ્પર્શ કરીને. કોઈ પાંદડું હોય, ગુલાબનું પાંદડું હોય તો તમે જોશો તો ગુલાબનું પાંદડું સહેજ ખરબચડું ને ખૂતે એવું હોય, બરાબર? એટલે એવી રીતે આપણે નક્કી કરી શકીએ. પછી કોઈ કરણનું પાન હોય તો એ લીસું હોય, તેને આપણે સ્પર્શ કરીને પસંદ કરી શકીએ. પછી ગંધ, આપણે મીઠા લીમડાનું પાન હોય તો તેના સુગંધથી આપણને ખબર પડી જાય ને કે આ મીઠા લીમડાનું પાન છે. પછી નીલગિરીનું પાન જોશો ને તેનું પાન પણ તમે જો સહેજ કાપશો ને તો તેના તેમાંથી પણ સુગંધ આવતી હોય છે. આપણે બે રીતે પાંદને ઓળખી શકીએ, સ્પર્શથી અને ગંધથી. એટલે પ્રશ્ન નંબર અઠ્યાવીસમાં જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? હવે એ આંબો અને ચીકુ, પછી લીમડો અને કેરી, વડ અને ટેટા, પીપળો અને આંબલી. અહીંયા જોડકું છે કે કયા કયા વૃક્ષને કયું ફળ આવે એવું અહીંયા પસંદ કરવાનું થશે. તો આંબો હોય અને ચીકુ ન હોય એ નહીં આવે. બી લીમડાને કેરી ન આવે, બી પણ નહીં આવે. ડી પીપળો તો આંબલી એ પણ નહીં આવે. વડ છે તો વડને ટેટા હોય. આ બંને જોડકું છે તે સાચું છે. અહીંયા પ્રશ્ન નંબર ઓગણત્રીસમાં સી જવાબ. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ. નીચેનામાંથી કઈ વસ્તુઓ પર ફૂલ પર્ણોની ભાત જોવા મળે છે? તો જોઈએ, આપણે સાડી જોઈએ છે ને, મમ્મીની સાડીમાં આપણને પર્ણો જેવી, પાંદડા જેવી ને ફૂલ જેવી ને અલગ અલગ ભાત જોવા મળે છે. પછી ફ્રોક, દીદીનું ફ્રોક હોય તેમાં પણ હોય. પછી ચાદર હોય, ઓછાળ હોય એમાં પણ હોય. અહીંયા જવાબમાં શું આવશે? તમામ. આપણને સાડીમાં પણ જોઈ શકીએ એટલે એ આવશે, સી પણ આવશે અને બી પણ આવશે. પ્રશ્ન નંબર ત્રીસમાં જવાબ આવે ડી.
હાલો, હવે પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ. હું તણના ઝુમખામાં જોવા મળતું પર્ણ છું. તણના ઝુમખો એટલે કે એક એક અલગ અલગ પાન ન હોય, પણ ત્રણ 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 પાનનો ઝુમખો ભેગું હોય. તો અહીંયા જવાબમાં તમને દેખાય છે કે બીલીનું પર્ણ હોય છે તે તણના તણના ઝુમખામાં જોવા મળે છે. બારમાસી પણ નહીં આવે, લીમડો પણ નહીં અને ગુલાબ પણ નહીં આવે. હવે બત્રીસ નંબર જોઈએ. બગીચામાં હોય, પછી લપસણી પણ બગીચામાં હોય, પરંતુ કબાટ બગીચામાં હોય નહીં. બગીચામાં શું ન હોય? તો કે કબાટ. અહીંયા બત્રીસમાં જવાબ આવશે બી. તેત્રીસ નંબર જોઈએ. મારા પાનનો ઉપયોગ તોરણ બનાવવામાં થાય છે. કયા વૃક્ષ છે તેનો પાનનો ઉપયોગ તોરણ બનાવવામાં કરી શકીએ? લીમડાનો એ નહીં આવે, જાસૂદનો બી નહીં આવે, ગુલાબનો પણ નહીં, ડી પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે સી, આસોપાલવનો ઉપયોગ છે તે તોરણ તોરણ બનાવવા માટે થઈ શકે. પ્રશ્ન નંબર ચોત્રીસ જોઈએ. નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂરિયાત નથી? હવે કઈ ક્રિયા આપણે કરીએ તેમાં આપણને પાણીની જરૂર ન પડે? એ નહાવામાં હા જરૂર પડે. બી કપડાં ધોવામાં પણ પાણીની જરૂર પડે. પછી વૃક્ષ ઉગાડવામાં, હા વૃક્ષ ઉગાડવા હોય તો તેમાં પણ પાણીની જરૂર પડે. આપણે રમત રમવી હોય ત્યાં કોઈ પાણીની જરૂર પડે નહીં. એટલા માટે ચોત્રીસમાં જવાબ આવશે સી. પાંત્રીસ જોઈએ. નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂર પડે? હજુ પાછો એને જ પ્રશ્ન આવ્યો. ગાવામાં આપણે ગીત ગાવું હોય તો કાંઈ પાણીની જરૂર પડે નહીં, એ નહીં આવે. બી રમવામાં પણ નહીં આવે. લખવામાં પણ પાણીની જરૂર પડે નહીં, ડી પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે સી, પાણી પીવા માટે પાણીની જરૂર પડે, પીવામાં સી. પ્રશ્ન નંબર છત્રીસ, કઈ ક્રિયામાં સૌથી વધુ પાણી વપરાય? આપણે કઈ ક્રિયા એવી છે કે એમાં સૌથી વધારે પાણી વપરાય? તો ખેતી. ખેડૂત જે ખેતી કરે ને તેને જે પાક વાવે ત્યાંથી લણે ત્યાં સુધીમાં જે ક્રિયામાં વધારે ને વધારે પાણી જોઈએ છે. પીવામાં તો આપણે એક ફેરામાં એક ગ્લાસ પીએ, આખા દિવસમાં કદાચ એક જગ પીએ, એટલે સી પણ નહીં આવે. કપડાં ધોવામાં પણ ખેતીમાં વધારે વપરાય. નાહવામાં એ બધાય કરતાં પ્રમાણમાં જોઈએ તો વધારે ને વધારે અહીંયા ઓપ્શન ઉપરથી ખેતીમાં વધારે ને વધારે પાણી વપરાય, એટલે એ જવાબ આવશે. સાડત્રીસ નંબર જોઈએ. પાણી ક્યાંથી મળે? આપણને પાણી છે તે ક્યાંથી મળે? તો વાવાઝોડાથી પાણી ન મળે, બી નહીં આવે. સી ભૂકંપથી મળશે નહીં, સી પણ નહીં આવે. જ્વાળામુખીથી, જ્વાળામુખીથી પણ નહીં, ડી પણ આવશે નહીં. પાણી આપણને ક્યાંથી મળે? તો કે વરસાદથી. જવાબ આવશે એ.
પ્રશ્ન નંબર આડત્રીસ જોઈએ. ઘરમાં પાણીના સંગ્રહ માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી? પ્રશ્ન છેક છેલ્લે સુધી વાંચવાનું, કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી એવું પૂછવામાં આવેલું આવેલું છે, બરાબર? તો માટલું હા વાપરીએ, ટાંકી પણ વાપરીએ, પછી ડેમમાં પણ પાણી હોય છે, પરંતુ કબાટમાં પાણી મુકાય નહીં. પ્રશ્ન નંબર આડત્રીસમાં જવાબ આવે સી. હાલો, પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈએ. નીચેનામાંથી કઈ વસ્તુ ઘરમાં પાણીના સંગ્રહ માટે વપરા વાપરવામાં આવતી નથી? અહીંયા પણ નથી છે, બરાબર? ઘરમાં જે પાણી વાપરવા માટે જે ભરીએ તેમાં કઈ વસ્તુ નથી વપરાતી? તો કે ચંબુ એ પણ વપરાય છે, માટલું એ પણ આપણે વાપરીએ, ડોલ પણ વાપરીએ છીએ, પરંતુ ટેન્કર છે એ ઘરમાં આપણે પાણી ભરવામાં ટેન્કર ન વાપરીએ. ટેન્કર તો બહારથી જ્યારે ઘર માટે પાણી લાવવાનું હોય તેમાં ટેન્કર વપરાય છે, બરાબર? એટલે પ્રશ્ન નંબર ઓગણચાલીસમાં જવાબ આવશે સી. પ્રશ્ન નંબર ચાલીસ જોઈએ. નીચે પૈકી કયા સાધનમાં સૌથી વધુ પાણીનો સંગ્રહ થઈ શકે? કયું સાધન એવું છે કે જેમાં અહીંયા જે ઓપ્શન આપેલા હોય ને તેના આધારે નક્કી કરવાનું કયા સાધનમાં સૌથી વધારે પાણી આપણે સંગ્રહ કરી શકીએ? માટલીમાં, જગમાં, ગ્લાસમાં કે ડોલમાં? હવે આ ત્રણ એ, બી અને સીના આધારે જોઈએ તો સૌથી વધારે આપણને પાણી શેમાં સંગ્રહ કરી શકીએ? તો કે ડોલમાં. એટલા માટે અહીંયા ચાલીસમાં જવાબ આવશે ડી. એકતાલીસ નંબર જોઈએ. પાણીના પ્રાપ્તિ સ્થાનોને ઉતરતા ક્રમમાં ગોઠવતા જૂથને પસંદ કરો. ઉતરતો ક્રમ એટલે કે સૌથી વધારે પાણી સંગ્રહ જેમાં થતું હોય એમ પહેલાં આવશે, પછી એનાથી નાનું, પછી એનાથી નાનું, પછી સૌથી નાનું. ઉતરતો ક્રમ એટલે પહેલાં મોટું ને પછી નાનું નાનું થતું જશે. એટલે અહીંયા જોઈએ એ જ તે આવશે, બરાબર? સૌથી મોટો દરિયો હોય છે, પછી નદી હોય છે, નદીમાંથી સરોવર અને પછી તળાવ. અહીંયા પહેલાં તળાવ ને છેલ્લે દરિયો, એટલે બી ના આવ્યું. પછી અહીંયા પણ પહેલું તળાવ આવે એમ સરોવર, એટલે આ બી ડી પણ ના આવ્યું અને સી પણ નહીં આવે, કેમ કે દરિયો છેલ્લે. એટલે સૌથી મોટું કોણ? દરિયો. તો દરિયો પહેલાં આવે તેવું ઓપ્શન અહીંયા એક જ છે, એટલે પ્રશ્ન નંબર એ જવાબ આવશે. પ્રશ્ન નંબર એકતાલીસમાં એ. પ્રશ્ન નંબર બેતાલીસ જોઈએ. અલગ પડતા નામ નામને શોધો. અલગ પડતું નામ કયું? તો એ માછલી, બી બતક અને કાચબો. આ ત્રણેય એવા છે કે જે પાણીમાં રહે છે, પરંતુ આ વાંદરો છે તે વાંદરો ક્યાં રહે છે? તો કે વૃક્ષ ઉપર અને જમીન ઉપર વાંદરો રહેશે રહે છે, બરાબર? એટલા માટે અલગ કોણ પડ્યું? તો કે સી. પ્રશ્ન નંબર બેતાલીસમાં જવાબ આવે સી.
પ્રશ્ન નંબર તેતાલીસ, અલગ પડતો શબ્દ અલગ પડતો શબ્દ શોધો. તો જોઈએ, મોટર ગાડી છે, બસ છે, સાયકલ છે અને હોડી છે. આ મોટર ગાડી, બસ અને સાયકલ ત્રણેય વસ્તુ ક્યાં? રોડ ઉપર ચાલે છે. પરંતુ આ હોડી ક્યાં હાલે? તો કે દરિયામાં. એટલા માટે પ્રશ્ન નંબર તેતાલીસમાં જવાબ આવશે બી. ચુમ્માલીસ નંબર જોઈએ, અલગ પડતા નામ શોધો. અહીંયા પણ અલગ પડતો શબ્દ શોધવાનો. નદી, તળાવ, સરોવર અને પર્વત. આ નદી, તળાવ અને સરોવર શું છે? તો કે તે પાણીના પ્રાપ્તિ સ્થાન છે. પર્વત છે તે એક પહાડ છે, તો એ અલગ પડશે. પછી પિસ્તાલીસમાં પણ અલગ પડતો શબ્દ શોધવાનો છે. તો ઘડો, માટલું અને ડોલ, આ ત્રણેય વસ્તુ એવી છે કે તેમાં આપણે પાણીનો સંગ્રહ કરીએ. પરંતુ ચમચો છે તે શું, એને આપણે શેમાં ઉપયોગ કરીએ? તો કે શાક કે દાળ કે કોઈ વસ્તુ લેવાની હોય તેમાં ઉપયોગ કરીએ છીએ. એટલા માટે પિસ્તાલીસમાં જવાબ આવે છે ડી. હાલો, છેતાલીસ નંબર જોઈએ, અલગ પડતા નામને શોધો. તળાવ, કૂવો અને સરોવર અને દરિયો. આ તળાવ છે, કૂવો છે અને સરોવર છે, એ બધા કેવા છે? તો કે મીઠા પાણી માટેના સ્થાન છે. પરંતુ દરિયો છે તે કેવો છે? તો કે તે તેમાં પાણી કેવું હોય? ખારું હોય છે. એટલા માટે દરિયો છે તે અલગ પડશે. હાલો, પ્રશ્ન નંબર સુડતાલીસ જોઈએ, અલગ પડતા નામને શોધો. અલગ પડતું હોય તે શોધવાનું. ગ્લાસ, માટલું, ટબ અને ઝારો. આ ગ્લાસ, માટલું, ટબ એ બધા એમાં પાણી સંગ્રહ કરી શકીએ, પરંતુ ઝારો છે તે ક્યાં વપરાય? તો કોઈ વસ્તુ તળેલી હોય તેને લેવા માટે. અડતાલીસ નંબર જોઈએ, નીચેનામાંથી કયું પાણીનું સ્વરૂપ છે? પાણીનું સ્વરૂપ બરફ, વરાળ, એક પણ નહીં કે એ બી બંને. તો અહીંયા એ અને બી બંને આવશે, સી જવાબ આવશે. કેમ કે બરફ છે એ પણ પાણીમાંથી જ બને છે અને વરાળ છે એ પણ પાણીમાંથી જ બને છે. પાણીને તમે ગરમ કરો ને તે જે વરાળ થાય છે એ પણ પાણીમાંથી જ થાય છે. પછી બરફ છે તે થીજી જાય છે ત્યારે બને છે, એ પણ પાણીમાંથી જ બને. એટલા માટે આ બંને છે તે પાણીના સ્વરૂપ છે. તો અહીંયા જવાબ આવશે સી. ઓગણપચાસ નંબર જોઈએ, પાણી વગર રહી શકે તેને ઓળખી બતાવો. પાણી વગર રહી શકે કોણ રહી શકે? પશુ પંખી, એને તો પાણી જોઈએ. મનુષ્ય, મનુષ્યને પણ પાણી જોઈએ. સી, વનસ્પતિને પણ પાણી જોઈએ. પરંતુ પર્વત, પર્વત મતલબ કે પથ્થર હોય છે, પથ્થરને કોઈ પાણીની જરૂર પડે નહીં. એટલા માટે અહીંયા જવાબ આવશે ઓગણપચાસમાં ડી.
હાલો, પ્રશ્ન નંબર પચાસ જોઈએ. નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજી વગર આપણા ઘરમાં રહે? આપણી મરજી ના હોય તેમ છતાં આપણા ઘરમાં રહેતું હોય તેવું પ્રાણી કયું? સાપ. સાપને આપણે ઘરમાં આપણી મરજી હોય તોય ન ગળવા દઈએ ને આમાંય ન રહેવા દઈએ. પછી કૂતરો. કૂતરો મરજી વગર ન રહી શકે, આપણી મરજી હોવી જોઈએ આપણે રાખીએ તો. પછી કબૂતર. આ મચ્છર એક જ એવું છે કે આપણી મરજી ન હોય, આપણે ઘણી વખત મચ્છરને બહાર કાઢવા કોશિશ કરતા હોય, પરંતુ ગમે એના માળિયામાં કાડાવાળા હંતાય, આપણી મરજી નથી તેમ છતાં મચ્છર છે તે ઘરમાં રહેતા હોય છે. એટલા માટે સી જવાબ આવશે. એકાવન, ઘરની સામેની ખુલ્લી જગ્યાને શું કહેવાય? હવે જે ઘર આપણી ઘર સામે ઘર હોય અને ઘર પૂરું થાય તરત જ જે ખુલ્લી જગ્યા હોય તેને શું કહેવાય? તો તેને રસોડું તો કહેવાય નહીં, સુવાનો ખંડ પણ ન કહેવાય, બેઠક ખંડ પણ ન કહેવાય. એટલે એ, સી અને ડી દૂર થઈ જાય. અહીંયા જવાબ આવશે બી, આંગણું. બરાબર, ધોરણ ચોથામાં આંગણું શબ્દ આવે છે. હાલો, પ્રશ્ન નંબર બાવન જોઈએ. કયા તહેવારમાં ઘરને શણગારવામાં આવે? નવરાત્રિમાં ઘરને નહીં, પરંતુ જ્યાં રમાતી હોય ત્યાં શણગારે. હોળીમાં પણ નહીં, ઉત્તરાયણમાં પણ ઘરને શણગારવામાં ન આવે, પરંતુ દિવાળી દિવાળી બેસતું વર્ષ આવે ને ત્યારે ઘરને શણગારવામાં આવે છે. એટલે એટલા માટે પ્રશ્ન નંબર બાવનમાં જવાબ આવે બી. પ્રશ્ન નંબર ત્રેપન જોઈએ. નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજીથી આપણા ઘરમાં, હવે અહીંયા કયું આપણે મરજી હોય ને તેવી રીતે, તો કે ઉંદર. ઉંદરને આપણે મરજીથી રાખવા હોય તો રે ના રહે ને. મચ્છર પણ નહીં, માખી પણ નહીં, પરંતુ પોપટ છે તો પોપટને આપણી મરજી હોય તો આપણા ઘરમાં રાખી શકીએ. એટલા માટે અહીંયા જવાબ આવશે ડી. પ્રશ્નને બરાબર વાંચવાનો. જુઓ અહીંયા કેવો છે, નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજીથી આપણા ઘરમાં રહે? અને જે ઓલો પેલો જે હતો એ પ્રશ્ન શું હતો કે નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજી ન હોવા છતાં રહે, તો તેમાં મચ્છર આવતું હતું, પરંતુ અહીંયા પોપટ આવે છે. પ્રશ્ન નંબર ચોપન જોઈએ. કયા તહેવારોમાં દીપડા દીવડા પ્રગટાવવામાં આવે? હવે કયો તહેવાર એવો છે કે ત્યાં દીવો પ્રગટાવતા હોય આપણે ઘરની બહાર આંગણામાં? તો નાતાલ એ નહીં આવે, હોળી બી પણ નહીં આવે અને ઉત્તરાયણ પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે સી, દિવાળીમાં આપણે અગિયારસથી દીવા શરૂ કરી દેતા હોઈએ, સાંજે દીવા સળગાવતા હોઈએ, એટલે ચોપનમાં જવાબ આવશે સી.
હાલો, પ્રશ્ન નંબર પંચાવન જોઈએ. નીચેનામાંથી કયું પક્ષી ઘરમાં કે ઘરના આંગણામાં જોવા મળતું નથી? તો કબૂતર હોય, ચકલી હોય, કાગડો હોય, પણ શું ન હોય? બુલબુલ છે તે ઘરના આંગણામાં ઓછું જોવા મળે, એટલે જવાબ આવશે બી. છપ્પન જોઈએ. કયું જોડકું સાચું નથી? નથી પૂછેલું છે. નવરાત્રિ તો ગરબા એ સાચું છે. ઉત્તરાયણમાં પતંગ હોય અને દિવાળીમાં શું હોય? દિવાળીમાં દીવડા હોય, ઉત્તરાયણમાં પતંગ હોય, નવરાત્રિમાં ગરબા હોય, પણ હોળીમાં ફટાકડા ના હોય, એટલે એ છે તે ખોટું. પછી સત્તાવનમાં જોઈએ, ઘરનો કચરો ક્યાં ફેંકવો જોઈએ? રસ્તા પર ફેંકવો જોઈએ? નહીં ને, ખેતરમાં પણ ન ફેંકાય, ઘરમાં પણ ન ફેંકાય, પરંતુ ઘરનો કચરો ક્યાં ફેંકાય? કચરા પેટીમાં. એટલા માટે જવાબ આવે સી. અઠ્ઠાવન નંબર જોઈએ. ઘરની સફાઈમાં કયું સાધન વપરાતું નથી? નથી શબ્દ છે. સાવરણી પણ વાપરીએ, પોતું પણ વાપરીએ અને ઊભું ઝાડુ પણ વાપરીએ, પરંતુ દાતરડું છે તે ખેતીમાં વપરાય, એટલે જવાબ આવશે ડી. ઓગણસાઠ જોઈએ. આપણા ઘરમાં કોણ ઝાડુ બનાવીને રહે? વંદો ઝાડુ ન બનાવે, મચ્છર પણ ઝાડુ ન બનાવે, માખી પણ બનાવે નહીં. એ સી ડી નહીં આવે, અહીંયા જવાબ આવશે કરોળિયો. હવે સાઠ નંબર જોઈએ. ઘરમાં વપરાયેલું એ પણ ન જવાય અને એક પણ નહીં, તો ક્યાં જવા દેવું જોઈએ? ગટરમાં. એટલા માટે સાઠમાં જવાબ આવશે એ. હાલો, પ્રશ્ન નંબર એકસઠ જોઈએ. હું પાલતુ પ્રાણી છું અને ઘરની ચોકી કરું છું. પાલતુ પ્રાણી હોય અને ઘરની ચોકી કોણ કરે? ઘોડો એ નહીં આવે, ગાય પણ નહીં આવે. પાલતુ પ્રાણી પ્રાણી ખરું, પરંતુ ઘરની ચોકી કરવા માટે નહીં. ભેંસ ડી પણ નહીં આવે. ઘરની ચોકી કોણ કરે? તો કે કૂતરો. હવે બાસઠ નંબર જોઈએ. મારા તહેવારમાં લોકો શેરીઓમાં તોરણ બાંધે બાંધી મટકી ફોડે છે. કયો તહેવાર હોય? નવરાત્રિ. નવરાત્રિમાં ગરબા હોય, હોળીમાં હોળી પ્રગટાવે, એટલે એ બી નહીં આવે. દશેરા નવરાત્રિ સાથે હોય એટલે સી પણ નહીં આવે. પરંતુ આપણે જે સાતમ આઠમ જન્માષ્ટમી કહીએ ને, તેમાં લોકો મટકી બાંધે છે અને ઉજવે છે, બરાબર? એટલે પ્રશ્ન નંબર બી અહીંયા આવશે. હાલો, પ્રશ્ન નંબર ત્રેસઠ જોઈએ. મને લોકો પાંજરા પાંજરામાં પૂરી રાખે. પાંજરામાં કોને પૂરાય? તો કે પોપટને. પ્રશ્ન નંબર ત્રેસઠમાં જવાબ આવે એ, કબૂતર ન રહે, મોર પણ ન, ચકલી પણ નહીં. પ્રશ્ન નંબર ચોસઠ જોઈએ. ઘરમાં રસોઈ બનાવવાના ભાગને શું કહેવાય? જે રસોઈ બનાવતા હોય તેને શું કહેવાય? બાથરૂમ કહેવાય? ન કહેવાય. આંગણું પણ ન કહેવાય, બેઠક રૂમ પણ ન કહેવાય, પરંતુ તેને શું કહેવાય? રસોડું. તો ડી જવાબ આવશે.
પાસઠ નંબર જોઈએ. ઘરમાં માળો બનાવીને રહેતું પ્રાણી કયું? ઘરમાં જે માળો બનાવીને રહે તે એનો માળો ઘરની આજુબાજુ હોય અને ઘરમાં પણ તે માળો બનાવે. મોર તો બનાવે નહીં, તેતર પણ નહીં અને કાગડો પણ ઘરમાં ન બનાવે. ચકલી છે તે આપણી ઘરની આજુબાજુ અને ઘરમાં પણ માળો બનાવે. પાસઠમાં જવાબ આવશે બી. હવે સાસઠ નંબર જોઈએ. તમારા મામાની એકની એક બહેન તમારી શું કહેવાય? હવે મામા હોય અને મામાને ખાલી એક જ બેન હોય તો આપણે શું થાય? મમ્મી થાય. પ્રશ્ન નંબર સડસઠ જોઈએ. તમારા મામાના ઘરે નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? મામાના ઘરે મામી પણ હોય, પછી નાની પણ હોય, માસી પણ હોય, પરંતુ કાકી ન હોય. કાકી ક્યાં હોય? આપણા દાદાના ઘરે હોય. રસોઈ ઘરમાં કઈ વ્યક્તિની હાજરી નહીં જોવા મળે? રસોઈ ઘર હોય તેમાં, રસોઈ ઘર મતલબ રસોડું જે હોય તેમાં કોણ ન હોય? દાદા ન હોય. દાદા રસોઈ બનાવવા આવે નહીં. દાદી છે તે રસોઈમાં મદદ કરતા હોય, મમ્મી પણ હોય, કાકી પણ હોય, પરંતુ દાદા હોય નહીં. એ જવાબ આવશે. ઓગણસિત્તેર જોઈએ. નીચેનામાંથી કયો શબ્દ સંબંધ સામાજિક સામાજિક નથી? મતલબ કે સામાજિકમાં જે પતિ પત્નીને જે આવતા હોય ને તે, તો જમાઈ અને સસરા, હા એ હોય. પછી પતિ અને પત્ની એ પણ હોય, દાદા અને દાદી પણ હોય, પરંતુ શિક્ષક અને વકીલ છે તે સામાજિક કહેવાય નહીં. આ પ્રશ્ન પૂછાવા જેવો છે, ખાસ યાદ રાખી લેજો. ઓગણસિત્તેર, શિક્ષક અને વકીલ. પછી સિત્તેર નંબરમાં જોઈએ જોઈએ કઈ જોડી વ્યવસાય સાથે જોડાયેલી નથી? વ્યવસાય સાથે જોડાયેલી જોડી કઈ નથી? તો કે ડૉક્ટર, હા દર્દી છે, ડ્રાઈવર કંડક્ટર એ પણ છે. ભાઈ અને બહેન એ સંબંધ કેવો કહેવાય? તો કે સામાજિક સંબંધ કહેવાય, એ વ્યવસાય સાથે જોડાયેલો નથી. દુકાનદાર અને ગ્રાહક એ પણ વ્યવસાય સાથે જોડાયેલો છે, પરંતુ ભાઈ બહેન છે એ સામાજિક કહેવાય. એટલે અહીંયા નથી પૂછવામાં આવ્યું હતું ને, તો અહીંયા જવાબ આવશે બી સિત્તેરમાં. અહીંયા હું આ વિડીયો છે તે આસપાસનો પર્યાવરણ પૂરો કરું છું. અને આ બધા પ્રશ્નો છે તે પ્રશ્ન બેંક બનાવવામાં આવેલી છે જીસીઈઆરટી દ્વારા, તેમાંથી જ લેવા લેવામાં આવેલા છે અને તે લોકો પેપર પણ આમાંથી જ કાઢે છે. તો તમે આમાંથી તૈયારી કરતા રહેજો અને હવે પછી વિડીયો લઈને આવીશું પાછી, તો રેગ્યુલર મારા વિડીયો જોતા રહેજો અને તમે તૈયારી કરતા રહેજો. મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. હાલો, અહીંયા હું મારો વિડીયો છે તે પૂરો કરું છું. હલો મિત્રો.